ડભોઈ તાલુકાના કુકડ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ મોબાઈલ શોપ યુનિયન દ્વારા ટુર્નામેન્ટ રમાઈ હતી, જેમાંથી મુખ્યત્વે ત્રણ ટીમો એચટી મોબાઈલ, એ મોબાઈલ અને સંજરી મોબાઈલે ભાગ લીધો હતો. ગતરોજ ફાઇનલમાં એ મોબાઈલ વર્સેસ સંજરી મોબાઈલ આવી હતી, જેમાં એ મોબાઈલ ટીમને પહેલી ઇનિંગમાં 10 ઓવરમાં 135 રન 5 વિકેટે માર્યા હતા. ત્યારબાદ સંજરી મોબાઈલને 60 બોલમાં 133 રનની વિજય થવા માટે જરૂરિયાત હતી, પરંતુ વધુ રનના ટાર્ગેટને તેઓ પામી શક્યા ન હતા, જેથી એ મોબાઈલે વિજય મેળવ્યો હતો અને તે મેન ઓફ the મેચના રાજા સલાડ બેટ્સમેને 29 બોલમાં 69 રન બનાવીને પોતાની ટીમને વિજય બનાવી હતી. મેચને નિહાળવા માટે ક્રિકેટ રસિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સર્વે હર્ષોલ્લાસ સાથે ક્રિકેટ ટુર્નામેન્ટની મજા માણી હતી.
समीर जहां की ओर से, क्योंकि वो ये मोबाइल पर बहुत उम्मीद रख के बैठे कि हमारे गेंदबाज बहुत बेहतरीन है।
એક નંબર, એક નંબર.
गाठिया बाबड़ी डोरना।